રાજકોટ બાર એસોસિએશનના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કદાચને નહીં થવા પામેલ હોય એવું આ ઐતિહાસિક ત્રિવિધ ઘટના છે, જેમાં રાજકોટ બાર એસોસિએશનની ડિરેક્ટરી, ઈ ડિરેક્ટરી અને વેબસાઇટ લોન્ચિંગનો કાર્યક્રમ છે અને સાથે એડવોકેટ સંગીત સંધ્યાનો પણ કાર્યક્રમ રાખેલ છે. એડવોકેટ ડિરેક્ટરી સને 2016માં રાજકોટ બાર એસોસિએશનની બનેલી હતી. ત્યાર પછી આ પ્રથમ વખત ડિરેક્ટરી બનવા જઈ રહી છે. આ ડિરેક્ટરી એવા પ્રકારની ડિરેક્ટરી છે કે જેમાં ફોટોઝ છે, બ્લડ ગ્રુપ છે, મોબાઈલ નંબર, રહેણાંકના એડ્રેસો, સનદ નંબરથી માંડી કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો આ ડિરેક્ટરીમાંથી મળી જશે. એ ઉપરાંત ફિઝિકલ કોઈ ડિરેક્ટરી રાખવા નથી ઈચ્છતા તો મોબાઈલમાં ઈ ડિરેક્ટરી પણ મળી જશે. આ પ્રકારનો આખે આખો કાર્યક્રમ છે. રાજકોટ બાર એસોસિએશનની અત્યાર સુધીમાં વેબસાઇટ ન હતી, એ વેબસાઇટ પણ લોન્ચિંગ કરવા અમે જઈ રહ્યા છીએ. જી.
વેબસાઇટમાં કયા પ્રકારની માહિતી છે?
વેબસાઇટની અંદર રાજકોટ બાર એસોસિએશનનો અત્યાર સુધીનો ઇતિહાસથી માંડી રાજકોટ બાર એસોસિએશને અત્યાર સુધીમાં કરેલા જુદા જુદા કાર્યોથી માંડી તમામ પ્રકારના અંદરની રૂપરેખા હશે. આ અમારો જે આજનો કાર્યક્રમ છે એ જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબ, ગુજરાત હાઈકોર્ટ અને રાજકોટ જિલ્લાના યુનિટ જજ છે, એ છે, એના હસ્તે વિમોચન છે. ઉપરાંત પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ફેમિલી કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજ છે એ ગેસ્ટ ઓફ ઓનરમાં છે. એ ઉપરાંત રાજકોટ જિલ્લાના તમામ જ્યુડિશિયલ ઓફિસરો, અંદાજે 75 જજીસ સાહેબો, જેમાં lower court additional session જજ, સિવિલ જજો બધા અત્યારે ઉપસ્થિત રહેલ છે અને સિનિયર જુનિયર એડવોકેટ મિત્રો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે.